નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, કાતિલ ઠંડી પડી રહી છે અને લોકોને ખાસ કરીને જે બહાર ફૂટપાથ ઉપર અને ઉપર આબ ને નીચે ધરતી જેવી સ્થિતિમાં જે લોકો જીવન ગુજારી રહ્યા છે એમને એક મોટી હૂંફની જરૂર હોય છે અને આ કામ સુપેરે વિવિધ સંસ્થાઓ નિભાવી રહી છે અને સામાજિક કાર્યકરો એ પણ આ કાર્ય કરી રહ્યા છે. અને આજે વાંકાનેરથી આપણી સાથે જોડાયા છે યુવા ભાજપના પ્રમુખ અને સેવાભાવી શિવશક્તિવાળા શ્રી જયેન્દ્રસિંહજી ઝાલા. તો જયેન્દ્રસિંહજી અને એમના કાર્યકરો એ ઠેર ઠેર જઈ અને જે નિરાધાર લોકો છે એને પોતાના વાહનમાં જઈ અને ધાબળા એને આપી રહ્યા છે, ધાબળા ઓઢાડી રહ્યા છે અને એક સેવાની હૂંફ આપી રહ્યા છે. આવો આપણે જયેન્દ્રસિંહજી સાથે વાત કરીએ અને એમ એમની આ પ્રવૃત્તિ વિશે વધુ વિગત મેળવીએ. જયેન્દ્રસિંહજી, આપનું સ્વાગત છે karuna talks માં.
નમસ્કાર.
નમસ્કાર. બહુ જ સરસ વાંકાનેરમાં આપની આ પ્રવૃત્તિ ચાલી રહી છે, તો
હાજી.
કેટલા લોકો આપની સાથે જોડાયા છે અત્યારે?
મારી સાથે અમે આખા ગ્રુપ સર્કલમાં બધા સાથે જ હોય છે સેવા કરવામાં.
બરાબર.
હાજી.
અને ક્યાં કેટલા લોકો સુધી આપણે હજી પહોંચી શક્યા છીએ લગભગ અંદાજે?
અમે અમે અત્યાર સુધીમાં ચાલીસ થી બેતાલીસ માણસોને અમે ધાબળા પહોંચાડી દીધા છે, રાત્રે જે લોકો સૂતા હોય ઠંડીમાં, અને અમને અમને ફોન આવે ને એટલે અમે તરત જે તે સ્થળે પહોંચી જાય.
હા હા હા, વાહ વાહ. અચ્છા, આ ક્યાંથી આવો વિચાર આવ્યો આપને?
બસ અત્યારે આમ ઠંડી વધારે પડે છે તો બિચારા લોકો સૂતા હોય, આપણે જોવી.
હમ. હા
અમારી મારી ઓફિસ છે ને હાઈવે ઉપર, ત્યાં રાત્રે અમે નીકળ્યા ને તો એક બિચારા અપંગ હતા, વૃદ્ધ, અને કાંઈ ઓઢેલું નહોતું અને ઠંડીમાં બહુ ઠૂઠવા હતા, તો મને વિચાર આવ્યો એટલે મેં બધા માટે મગાવ્યા.
હા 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 હા
મેં કીધું આ ઘણા લોકો એવા બિચારા ન હોય સગવડતા વાળા તો.
હા હા હા, બહુ જ સરસ. અને ખાસ તો વાંકાનેર ને એની આજુબાજુ રાજકોટ જેવી શહેરમાં તો ઘણી બધી સંસ્થાઓ આ કામ કરી રહી છે, પણ એક વાંકાનેરમાં આપ આ જે સુપેરે આપની જે સેવાકીય કાર્ય કરી રહ્યા છો તો એ ખરેખર ખૂબ આવકારદાયક છે.
હા.
અને ખાસ આપના જેવા યુવાનો આ જો કામ ઉપાડી લે તો આપણું જે યુવા ભારત છે, આપણે સૌ જાણીએ છીએ કે સૌથી વધુ સંખ્યા આપણા યુવાનોની આપણા દેશમાં છે, તો આપના જેવા સેવાભાવી કાર્યકરો જ્યારે આ આવી સેવામાં જોડાય. અચ્છા, તો ધાબળા વિતરણ સિવાય બીજી કોઈ માનવ સેવા આપના દ્વારા ચાલી રહી છે ત્યાં?
હું તમને જણાવું, મારું રોજની દિનચર્યામાં સવારે હું ફ્રેશ થઈને ઘરની બહાર નીકળું એટલે પહેલાં હું પંખીઓને ચણ નાખું છું અને રોજ સવારમાં મારા ઘરની પાછું બાજુમાં જ મોટું ગ્રાઉન્ડ છે, ત્યાં રોજ કીડિયારું પણ પૂરું છું.
વાહ, શું વાત છે, વાહ વાહ. હમ
અને અમારા ગામમાં જે તે કોઈ પણ સમાજના સમૂહ લગ્ન હોય એટલે હું દર વખતે દીકરીઓને કન્યાદાન રૂપે જે કાંઈ થાય એ આપણે ભેટ સ્વરૂપે આપી છે વસ્તુ.
હમ વાહ, બહુ સરસ બાપુ, બહુ સરસ. અને આ આ તમે જે સેવાકીય કાર્યોની સાથે આપ જે આપનો હોદ્દો છે એ પણ ખરેખર સાર્થક કરી રહ્યા છો, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમનો એક સંકલ્પ છે કે આપણો દેશ છે એ એમાં કોઈ દુખી ન હોય, બધા એકબીજાના સહયોગથી, સૌના સાથ ને સૌના સહકારથી સૌનો વિકાસ થાય એવા સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે આપના જેવા કાર્યકરો એ ખરેખર એમને એમના સંકલ્પને સાકાર કરવા ખૂબ જ આ રીતે પુરુષાર્થ કરી રહ્યા છે. તો આ સિવાય બીજા યુવાનોને શું આપ મેસેજ આપવા માંગશો?
બસ આપણાથી જેટલી થાય એટલી સેવા કરવી જીવનમાં, આ જ સાચું છે, મારું એવું માનવું છે.
હા, બરોબર, સરસ. તો આપની સેવાને અમે બિરદાવીએ છીએ અને આજે karuna talks ના માધ્યમથી આપે અમારી સાથે વાત શેર કરી. બીજા અનેક યુવાનો, અનેક કાર્યકરોને આ એક પ્રેરણા મળશે આપની વાતથી. તો આપની સાથે અમારી સાથે આપ જોડાયા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.